Amreli ના પ્રતાપગઢમાં રાજ્યપાલ Acharya Devvrat પહોંચ્યા હતા. સ્વચ્છતા મિશનના ભાગરૂપે પ્રતાપગઢ પહોંચ્યા હતા રાજ્યપાલ. રાજ્યપાલ Acharya Devvratે ગામડાના ચોરે જનસભા કરી હતી. Acharya Devvratે પ્રાકૃતિક ખેતીનું મહત્વ પણ સમજાવ્યું હતું. રાજ્યપાલને પ્રતાપગઢના સ્થાનિકોએ ઉષ્માભેર આવકાર્યા હતા. પ્રતાપગઢની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને રાજ્યપાલ મળ્યા હતા.
અમારા ગામમાં આજે રાજ્યપાલ પધારે એટલે ભગવાન સમાન અમે માનીએ છીએ અને એણે પ્રકૃતિ ખેતી માટે બહુ સારું માર્ગદર્શન આપ્યું છે અને હું એ ખેતીમાં એ ઓલામાં યુઝ કરી રહ્યો છું. અત્યારે હું પ્રાકૃતિક ખેતીમાં બહુ રસ ધરાવું છું. ગાયો મારી અમદાવાદ છે અને ખાતર હું અમદાવાદ લાવું છું, આ પ્રતાપગઢમાં મને બહુ રસ છે ને હવે મારા ભાઈઓ બધા છે અને બહુ આજથી બધા રસ બધા જાગે તો બહુ સારું.
અમારા ગામમાં છેલ્લા પચાસ વર્ષથી ચૂંટણી નથી થઈ, એટલે કે સમરસ ગામ આવેલું આવે છે. સમરસ થવાનું કારણ કે બધા લોકો ભાઈચારાથી, એકતાની ભાવનાથી રહે છે. એટલે અમારા ગામમાં ક્યારે ચૂંટણી નથી થઈ, ક્યારે પોલીસ કેસ છેલ્લા ત્રીસ વર્ષથી પોલીસ કેસ નથી થયો. આવી બધા અમારા ગામના લોકો એકતાથી રહે છે અને રાજ્યપાલ શ્રી દલિતના ઘરે આજે ભોજન લીધું છે, એ પણ અમે બધા એક સાથે એક મતથી રહીએ છીએ.
અમારા ગામમાં ખુશીનો માહોલ હતો. રાજ્યપાલજી પધાર્યા એટલે એમણે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ કર્યો, સાથે સાથે સ્વચ્છતા અભિયાનને વેગ આપ્યો, સ્કૂલના વિદ્યાર્થીઓની સાથે મુલાકાત કરી અને ખાસ પ્રાકૃતિક ખેતી કે જેની રાજ્યપાલ શ્રી એક નેમ લઈને ફરી રહ્યા છે એ બાબતે ગામ લોકોને તથા આજુબાજુના લોકોને માહિતગાર કર્યા.